DNTV, a leading local news channel of Vadodara.
Netrang તાલુકામાં 76મા પ્રજાસત્તાક પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. નેત્રંગ તાલુકા કક્ષાના 76મા પ્રજાસત્તાક પર્વની તાલુકાના અરેઠી ગ્રામ પંચાયતના પ્રાંગણમાં નેત્રંગ મામલતદાર રીતેશભાઈ કોંકણીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મામલતદાર રીતેશભાઈ કોંકણીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને સાંસ્કૃતિક કાર્યક્રમ અને ઇનામ તેમજ પ્રશસ્તિપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી Sohel Patel, Netrang police inspector RC Vasava, taluka health officer doctor AN Singh, taluka panchayat પ્રમુખ વસુધાબેન વસાવા, અરેઠી ગ્રામ પંચાયતના સરપંચ અને અન્ય વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નેત્રંગ ગ્રામ પંચાયત કચેરી ખાતે સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. નેત્રંગ વન વિભાગની કચેરી ખાતે આરએફઓ દેવાનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. નેત્રંગ ટાઉનના ગાંધી બજાર વિસ્તારમાં આવેલ પ્રાથમિક કુમાર અને કન્યા શાળા ખાતે કમ્યુનિટી હેલ્થ ઓફિસર ડોનિકા જયેશભાઈ બામણિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને કુમાર કન્યા શાળા દ્વારા સન્માનપત્ર તેમજ મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. જે બાદ શાળાના પરિસરના કુમાર અને કન્યા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. તો ગામમાં દીકરીઓ અને માતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
પોતાના પ્રાણોની આહુતિ આપી અને જે આ આહુતિ આપી.